આગામી દિવસમાં રથયાત્રાનો તહેવાર હોવાથી પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સંકલન બેઠક થઈ, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને Ahmedabad શહેરના તમામ ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા અને તહેવારમાં સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. બકરી ઈદ અને રથયાત્રાનો તહેવાર શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે બેઠકમાં ચર્ચા થઈ. અસામાજિક તત્વો કોમી વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરે તે પહેલા કાર્યવાહી કરવાની સૂચના પણ અપાઈ છે.
પોલીસ તરફથી શું શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની માહિતી દરેક ધારાસભ્ય અને સંસદ સભ્યને આપવામાં આવી હતી. આ રથયાત્રા એકસો અડતાલીસમી નીકળ નીકળવાની છે, તેના પહેલે જલયાત્રાનો કાર્યક્રમ અગિયાર છ બે હજાર પચીસના દિવસે થવાનો છે. તે કાર્યક્રમના અંદર પણ તમામ વ્યવસ્થા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી શું કરવામાં આવી છે અને પોલીસ તંત્ર તરફથી શું કરવામાં આવી છે તેની માહિતી આપવામાં આવી છે.
સંકલન બેઠકમાં Ahmedabad શહેરમાં વધારે સીસીટીવી લગાવવા અંગે ધારાસભ્ય અમિત શાહે રજૂઆત કરી, સાથે જ અશાંત ધારાના અમલ અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી.
શહેરમાં વધુ સીસીટીવી કેમેરાનું નેટવર્ક લાગે એના પણ માટે પણ બધા જ ધારાસભ્યો ચિંતિત હતા અને પોતાનું બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અશાંત ધારાના અમલ માટે પણ ધારાસભ્યોની ધારાસભ્યો ચિંતા કરી છે. આવનારી રથયાત્રા અને બકરા ઈદમાં પણ સુમેળ રીતે પ્રસંગો ઉજવાઈ જાય તેના માટે પણ ધારાસભ્ય પોલીસ કમિશનરની સાથે ચર્ચા કરી.